દર્શક મિત્રો, પ્રણામ, વંદે માતરમ. વિગત એપિસોડમાં ગાજરના વિવિધ ઉપયોગોની મેં વાત કરેલી, સ્ત્રી પાત્રની અન્ય પાત્ર જોડે સરખામણી કરીને, મેંદાની પણ અન્ય ખાદ્ય ચીજ વસ્તુની સરખામણી કરીને. મિત્રો, ગાજર અલગ અલગ રૂપે લેવામાં આવે તો શરીરમાં અલગ અલગ પરિણામો આપનારું હોય છે. મેં ઉદાહરણ આપેલું મેંદાનું કે મેંદો બાંધીને એનાથી પૂરીઓ પણ બનાવાય, એમાંથી મોદક પણ બનાવાય, એમાંથી ઘૂઘરા પણ બનાવાય, એમાંથી સમોસા પણ બનાવાય, મોમોસ પણ બનાવાય, એ રીતે કીધેલું. એ રીતે ગાજરના વિભિન્ન તમે ઉપયોગ અલગ અલગ રીતે કરશો તો એ અલગ અલગ ડિસીઝ પર સારામાં સારા રિઝલ્ટ આપે છે. હું વાત કરી રહ્યો છું પુરુષો અને સ્ત્રીઓમાં નપુંસકતાની. ઉંમરને કારણે ગણો કે કોઈ ડિસીઝને કારણે ગણો, પુરુષો અને સ્ત્રીઓમાં જો જાતીય નબળાઈ આવી ગઈ હોય, જરૂરી નથી કે જાતીય સુખ માટે જાતીય સમૃદ્ધતા જરૂરી છે. બ્રહ્મચર્યના સહજાસહજી લાભ માટે પણ આ જરૂરી હોય છે. મિત્રો, કામની ઉત્કંઠા જાગે અને એને દાબવામાં સફળ રહીએ તો એનું જ નામ સહજ કામ વિજય કહેવામાં આવે છે. કામનું દમન કરવું એવું નહીં, કામનું રૂપાંતરણ કરવું એની વાત કરું છું. પરંતુ જે લોકોના જીવનમાં આ બધું દબાણમાં આવી ગયું હોય, આ વિષય દબાઈ ગયો હોય, તો એ વિષયને પ્રદીપ્ત કરવા માટેનો એક સિમ્પલ ઘરગથ્થુ પ્રયોગ હું તમને કહી દઉં છું. તમે જમવાની સાથે અથવા સવારે નાસ્તા સાથે 100થી 150 ગ્રામ જેટલા કીસેલા ગાજરમાં હળવી રાઈ નાખેલો વઘાર કરવામાં આવે. રાઈનું ચૂર્ણ જરૂરી છે અથવા રાઈ નાખવી જરૂરી છે. હળવી રાઈનો વઘાર કરીને જો એને જમવાની સાથે જ પ્રયોગ કરવામાં આવે, ચાવી ચાવીને ખાઈ જવામાં આવે, તો અહીંયા ગાજર પોતાના અલગ રૂપે ગુણો બતાવશે અને જે તે વ્યક્તિના જીવનમાં આ જે કમજોરીઓ આવી ગઈ હોય તો એ સમૃદ્ધ થશે, એ ફરિયાદો ધીરે ધીરે દૂર થશે. આ પ્રયોગ લગભગ 2થી 3 મહિના માટે, 60થી 90 દિવસ માટે રોજ કરવાનો હશે. આ કોઈ પ્રયોગ નથી, એક કચુંબર તમે સમજીને ખાઈ જાઓ તો પણ ચાલશે. કીસેલા ગાજરમાં ગરમ તેલનો રાઈવાળો વઘાર નાખીને નિશ્ચિત રૂપે ખાવાથી, નાસ્તા કે ભોજન વખતે જ લેવાનો છે. તો જે રીતે મેંદાના અલગ અલગ મેં રૂપો બતાવ્યા, એ રીતે ગાજરના પણ અલગ અલગ ફાયદાઓ હું તમને જણાવી રહ્યો છું.
વિગત એપિસોડમાં મેં સૂત્રકૃમિની થ્રેડ વોર્મની વાત કરેલી, પિન વોર્મની વાત કરેલી. એટલે આ એપિસોડમાં જે લોકોના જાતીય જીવન પર અસરો પડી છે એને સમૃદ્ધ કરવાનો મેં આ સહજ પ્રયોગ બતાવ્યો. કરી જુઓ, એકદમ ઇઝી પ્રયોગ છે. જરૂરી નથી કે કામ જીવન પ્રદીપ્ત કરવા માટે જ આ પ્રયોગ કરાય, પરંતુ તમે આને ફાઇબર્સના રૂપમાં લેશો, રેસાઓના રૂપમાં લેશો તો નિશ્ચિત રૂપના ઘણા બધા ફાયદા છે. અસ્તુ, વંદે માતરમ. આ સંવાદનો બધો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.